સહજાત્મ સ્વરૂપ પરમગુરુ. વચનામૃત પાંચસો ત્રીસનો સત્યાવીસમો પ્રશ્ન ગાંધીજી પૂછે છે કૃપાળુદેવને. અહીં વકીલ હતા ને, પણ ત્યારે એ ભૂલી ગયેલા આ પ્રશ્ન પૂછતી વખતે કે આ વકીલના વકીલ છે. અમે ગાંધીજીને આટલો ઉચ્ચ અભ્યાસ કર્યો હતો પરદેશ જઈને, એ જમાનામાં ઇંગ્લિશ ભણે ને બેરિસ્ટર થાય એટલે મનમાં એવું તો હોય જ ને. એણે પોતે લખ્યું છે કે હું રાયચંદભાઈને મળ્યો નહોતો અને જ્યારે પહેલી વાર મળ્યો, આવ્યા ને સ્ટીમરમાં, પછી મુંબઈ ઉતરી ગેટવે ઓફ ઇન્ડિયાથી સીધા રેવાશંકર જગજીવનભાઈ અને એના ભાઈ પ્રાણજીવન મહેતા, પ્રાણજીવન મહેતા ડૉક્ટર પણ હતા અને વકીલ પણ હતા, એની સાથે દોસ્તી, એને ઘરે ઉતારો હતો. પછી બધી વાત કરે કે ચાલો પેઢીએ રાયચંદભાઈને મળવા, એમ કવિશ્રીને મળવા, કવિશ્રી કહેતા, કવિશ્રીને મળવા ગયા. એ કહે છે ગાંધીજી કે હું તો પરદેશનું ભણતર હતું એટલે હું હવામાં હતો કે, એટલે અવધાનની વાત સાંભળેલી એટલે કે હું અલગ અલગ ભાષાના એને અમુક શબ્દો આપું ગમે તેમ, એ ક્રમ પ્રમાણે કંઈ બતાવશે. એટલે કે મને ક્યાં યાદ રહેવાના હતા, એટલે પોતે કાગળમાં લખી લે છે. ગાંધીજીને ઘણી બધી ભાષાનું જ્ઞાન હતું, તો અલગ અલગ ભાષામાં લખી લે. કે મને પોતે જ એકરાર કરે છે કે મને ક્યાં યાદ રહેવાનું હતું, એટલે મેં તો પહેલાં ઉર્દુ, પછી હિન્દી, પછી ઇંગ્લિશ, પછી ગુજરાતી, એમ કે મેં તો ક્રમ લખી લીધેલો કાગળમાં, મેં આપ્યો. સડસડાટ કે સહજતાથી જ, કોઈ પણ જાતની મહેનત કર્યા વગર, વિના આયાસે સહજ જ કરીને બતાવ્યું કે, એટલે પછી હું હવામાં હતો એ કે નીચે આવ્યો કે. અહીંયા એ આશ્રમમાં સર્પ આવતા હતા એટલે વ્યવહારિક એને સમાધાન તો જોતું હતું, સાથે કૃપાળુદેવની પરીક્ષા કરે છે. એટલે કૃપાળુદેવને ટ્રેપમાં લે છે કે કૃપાળુદેવના મોઢામાંથી એને કહેવડાવવું છે કે હા સર્પને મારી નખાય. કૃપાળુદેવ કહે ક્યારે એકેન્દ્રિય જીવને નથી અણતા, પુષ્પ પાંખડી જ્યાં દુભાય જીનવરની તો નહીં આજ્ઞાય. આવું સોળમે વર્ષે લખ્યું હોય એમ કે સર્પને મારી નાખજો અને તમે બચી જાજો. એટલે કહે છે મને સર્પ કરડવા આવે ત્યારે મારે તેને કરડવા દેવો કે મારી નાખવો? સામેથી સર્પ આવે છે, મને કરડવા આવે છે, તો ભાગી જવું જોઈએ ને. કૃપાળુદેવને એ જવાબ આપતા અટકાવે છે. તેને બીજી રીતે દૂર કરવાની મારામાં શક્તિ ન હોય એમ ધારીએ છીએ કે હું ભાગી નથી શકતો. એટલે કૃપાળુદેવને તેમ કે દૂર વહી જાઓ તમે, એ એને રસ્તે વયો જશે. તો કે ના, હું બીજો કોઈ મારે આગળ ઉપાય જ નથી, એક જ ઉપાય છે કે આ મને કરડવા દો તો હું મરી જાઉં અને હું એને મારી નાખું. હવે જવાબ આપો, મારે શું કરવું? એટલે કૃપાળુદેવના મોઢામાંથી ગાંધીજીને બોલાવવું હતું કે એને મારી નાખો તમે. કૃપાળુદેવ બોલે.
એક ભાઈ ખાલી કાવીઠા ક્ષેત્રે કૃપાળુદેવ તો નિવૃત્તિ રસ્તે જતા હતા, વિચરે. એક ભાઈ એના ઘરે બહાર પરસાળમાં બેઠા હતા ઘાસના ભારા ઉપર. પટેલ તો ખેતી કરતા હોય, બધું કાપતા હોય, બધું દાંતરડા લઈને જ ફરતા હોય, પૂળો લઈને આવે, બેઠા હતા. કૃપાળુદેવ જોવે છે કે જે ભાઈ જીવ દબાય છે, ઉઠો ત્યાંથી. ભીંડાનું શાક સુધારવા આપેલું સાવ નાના હતા ત્યારે દેવા માતાએ, આંખમાંથી દરદડ આંસુ થાય. દેવા માતાને શું ખબર પડે? દેવા માતા કે આટલું નાનું કામ આપ્યું ભાઈ, એમાં તને રડવું આવે છે? આ જીવ કપાય એનું મને રડવું આવે છે, કામનું નહીં. જવાબ આપે છે કૃપાળુદેવ. ઉત્તર, સર્પ તમારે કરડવા દેવો એવું કામ બતાવતા વિચારમાં પડાય તેવું છે. વિચારમાં પડાય એવું છે એટલે સર્પ તમને કરડવા દેવો એમ નથી કહેતા. કૃપાળુદેવ ગાંધીજીને વિચાર કરતા કરી દે છે કે હું તમને એમ કહી દઉં કે આ કરડવા દો અને મરી જાઓ તમે, એવું હું સીધું તમને લખું તો તો વિચારમાં પડી જવાય એવો જવાબ છે આ. એમ કરીને કહી તો દીધું કે કરડવા દો, પણ મોઘમમાં રાખ્યું કે આ તો વિચાર, હું એમ કેમ કહી શકું તમને, એમ કરીને કહી દીધું. તમે બહુ સારા માણસ નથી એમ હું કેમ કહી શકું? એટલે એમ કરીને કહી દીધું ને કે તમે બહુ સારા માણસ નથી, મારાથી એમ કેમ કહેવાય તમને કે તમે બહુ ખરાબ છો? એમ કરીને કહી દીધું કે તમે ખરાબ છો, સારા નથી. કોઈ ઊંઘતો હોય ને આપણે એમ કે મારાથી એમ કેમ કહેવાય તમે આત્મસ્થિતિમાં ઊંઘતા હતા, એમ કરીને કહી દીધું કે તમે આત્મસ્થિતિમાં ઊંઘતા હતા. એમ એ કહી દીધું સર્પ તમારે કરડવા દેવો એવું કામ બતાવતા વિચારમાં પડાય એવું છે. એમ એટલે કરડવા દો કે ન કરડવા દો. મગન બાપા કહેતા વાણિયા હતા, વાણિયા મગનું નામ મરી ન પાડે, પણ મૂળ વાત છોડે નહીં ક્યારે, મૂળ વાત પકડી રાખે. મારો વાલો થયો છે વાણિયો રે, પણ આમ તો વિતરાગ છે. ભગવાન એમ કહે ક્યારે કે આ મારી નાખો. સર્પ તમારે કરડવા દેવું કામ બતાવતા વિચારમાં પડાય તેવું છે. તથાપિ તમે જો દેહ અનિત્ય છે એમ જાણ્યું હોય કે દેહ નિત્ય નથી, એ પડવાનો જ છે વહેલો મોડો, અનિત્ય છે. સડન પડન અને વિધ્વસન આ શરીરનો ગુણ છે, જે જાયું તે જાય. તમારું શરીર બન્યું છે, હા બન્યું છે, મા બાપે બનાવ્યું છે, એટલે મરવાનું. એટલે ગાંધીજીને કહે છે વકીલાતની રીતે કે દેહ અનિત્ય છે એમ જાણ્યું હોય તો, નથી જાણ્યું તો તો કે તમને શું વાત કરું કે તમે અધ્યાત્મમાં વેદના ગ્રંથો વાંચ્યા હોય, ભાગવત પુરાણ વાંચ્યું હોય, જૈનનું કંઈ જાણ્યું હોય, અમારા સમાગમથી તમને કંઈ ખબર પડી હોય આત્મા વિશે, તો કહે છે દેહ અનિત્ય છે એમ જાણ્યું હોય તો પછી આ અસારભૂત દેહના રક્ષણ અર્થે જેને દેહમાં પ્રીતિ રહી છે એવા સર્પને તમારે મારવો કેમ યોગ્ય હોય? તમે દેહ છો, અત્યારે અંદર દેહી છે, આત્મા છે, પૂર્વ કર્મને હિસાબે દંડક રૂપે શરીર મળ્યું જ તમને, એ નિત્ય નથી, એ શાશ્વત વસ્તુ નથી. સર્પને શરીર મળ્યું છે, એને દંડક જ છે, એટલે સર્પની યોની મળી એને. હવે દેહ અનિત્ય છે એમ જાણ્યું હોય તો પછી અસારભૂત દેહ, એટલે ગાંધીજીનો દેહ, મારો દેહ કે તમારો દેહ કે સર્પનો દેહ, એ સારભૂત તો નથી જ કાંઈ. સારભૂત તો શું છે? એક આત્મા જ.
એટલે કે તો આ અસારભૂત દેહના રક્ષણ અર્થે જેને દેહમાં પ્રીતિ રહી છે એવા સર્પને, સર્પને કાંઈ વિચાર કે વિવેક નથી માણસ જેવો. ગાંધીજીને આત્મા શું, પાપ શું, પુણ્ય શું એ બધું ખબર છે. પુનર્જન્મના સવાલ બધા પૂછ્યા છે, મોક્ષના સવાલ પૂછ્યા છે. એટલે ગાંધીજી એમ જાણે છે બુદ્ધિથી, અને વત્તે ઓછે અંશે એણે વિચાર્યું પણ છે. સર્પે કાંઈ આવું બધું વિચાર્યું નથી કે મારો દેહ અનિત્ય છે કે નિત્ય છે, હું શાશ્વત છું કે અશાશ્વત છું, મારે મારા કર્મ ભોગવવા પડે કે ન ભોગવવા પડે, એ સર્પે કાંઈ નથી વિચાર્યું હોય. એટલે ગાંધીજીને કૃપાળુદેવ કહે છે કે દેહ અનિત્ય છે એમ જાણ્યું હોય તો પછી અસારભૂત દેહના રક્ષણ અર્થે જેને દેહમાં પ્રીતિ રહી છે એવા સર્પને તમારે મારી મારવો કેમ યોગ્ય હોય? એ દેહને તો, એ સર્પને તો દેહમાં પ્રીતિ છે, એટલે એને ડર લાગે છે કે આ માણસ મને પકડશે કે મને મારી નાખશે, એને બદલે હું જ એને ડંખ મારું ને એને મારી નાખું, કેમ કે એને દેહમાં પ્રીતિ છે. હવે તમને પણ સર્પ જેવી પ્રીતિ હોય દેહમાં, એ કેમ મનાય? તમે તો આત્માર્થી છો કે જિજ્ઞાસુ છો. ઉપર લખ્યું ને મથાળે સત્સંગ યોગ શ્રી મોહનલાલ પ્રત્યે ડરબન. એટલે ગાંધીજીને સત્સંગને યોગ્ય તો છે જ. એટલે મેં આ પ્રશ્ન પૂછેલો મગન બાપાને, એટલે ગાંધીજી મેં કહ્યું એટલે આવું બધું પૂછે છે ને એટલા બધા ઉચ્ચ કક્ષાના હતા? એટલે કૃપાળુદેવ એમને સત એટલે હજી તમારે સત્સંગની જરૂર છે એમ, સત્સંગ યોગ્ય છો તમે, હજી તમારે જરૂર છે બોધની, હજી તમને બોધ મળ્યો નથી, હજી તમને સત્સંગ જોયો એવો મળ્યો નથી, તમે સત્સંગને યોગ્ય છો એવા શ્રી મોહનલાલ પ્રત્યે ડરબન. આ જીનેશ્વર રાજેશ્વરની વાણી છે આ. એટલે કહે છે એવા સર્પને તમારે મારવો કેમ યોગ્ય હોય? એ સર્પને તો ખબર છે કે મારું શરીર એ જ હું છું, એને અસારભૂત નથી લાગ્યો દેહ, એને તો નિત્ય લાગ્યો છે, એટલે એ કરડવા આવે. તમને ખબર છે કે દેહ અનિત્ય છે, તમને ખબર છે કે આ અસારભૂત દેહનું રક્ષણ કરાય નહીં હિંસા કરીને, તો તમારે કેમ મરાય પછી? એટલે વિચાર કરતા થઈ જાય ને ગાંધીજી. ગાંધીજી જે કર્યું હોય સર્પનું, પણ વિચાર કરતા તો મૂકી દીધા ને. પણ જો ગાંધી કૃપાળુદેવ કહેત કે હા મારા મારો, તો શાંતિ થઈ જાય ને. જોતું તું ને વૈદે બતાવ્યું, પણ આ વૈદરાજ તો ભવરોગના વૈદરાજ છે, એ જોતું તું બતાવે એવું? એ સાચું હોય યથાર્થ હોય એ જ બતાવે ને. એટલે કહે છે દેહ અનિત્ય છે એવું એમ જાણ્યું હોય તમે, તો પછી આ અસારભૂત દેહના રક્ષણ અર્થે જેને દેહમાં પ્રીતિ રહી છે એવા સર્પને તમારે મારવો કેમ યોગ્ય હોય? જેણે આત્મહિત ઈચ્છવું હોય તેણે તો ત્યાં પોતાના દેહને જતો કરવો એ યોગ્ય છે. તમે તમારા દેહને જતો કરો એમ નથી કહેતા કૃપાળુદેવ. શું કહે છે? જેને આત્મહિત ઈચ્છવું હોય એણે પોતાનો દેહ જવા દેવો જોઈએ. એ ગાંધીજીએ પ્રશ્ન પૂછ્યો ને તમે આત્મહિત માટે મને પ્રશ્ન પૂછ્યો છે કે સાચું શું પરમાર્થે, તો આત્મહિત કેમાં છે? તમારો દેહ જવા દો, સર્પને મારતા નહીં. પણ કૃપાળુદેવ સીધું એને નથી કહેતા. જ્ઞાનીની વાણી ઉદ્દેશિક ન હોય, સામેવાળાને ઉદ્દેશીને ન કહે કે તમે આમ કરો કે તમે આમ ન કરો, નિષેધાત્મક ન હોય. તીર્થંકર ભગવાનને કેવળ જ્ઞાન હોય એટલે સમોસોનો ખબર હોય કે આ જીવ નરકે જવાનો છે.
આજે હમણાં અઠવાડિયા પછી ગુજરી જવાનો છે, એ બોલે નહીં. એ એવો ઉપદેશ આપે કે બધાને લાગુ પડે. જે ગુજરી જવાનો હોય સાત દિવસ પછી એને બોધ લાગુ પડે કે ધર્મ કરી લે, નહીં તો અટકી જઈશ. પણ એમ કહી ન દે એને કે તું મરી જવાનો છે, તો તો અર્ધ આર્ત ધ્યાન થાય, મિથ્યાત્વ સેવે, ન કરવાનો ઉપાય કરે. પણ એવો કંઈક બોધ આપે કે એ જીવને એમાંથી બોધ મળી જાય પાછો કે મોત મારા માથે છે, હવે મારે કંઈક કરવું જોઈએ. આવા પ્રસંગો બનેલા છે. પોતાના દેહને જતો કરવો એ જ યોગ્ય છે. કોણે? જેણે આત્મહિત ઈચ્છવું છે એણે. હવે ગાંધીજીને નક્કી કરવાનું કે મારે આત્મહિત ઈચ્છવું છે કે નથી ઈચ્છવું. શ્રેણિક રાજાને ભગવાન મહાવીર કહેતા નહોતા કાંઈ કે તમે નરકે જાશો. શ્રેણિક મહાવીર કયો, હું તો તમારો ભક્ત છું. પછી બહુ આગ્રહ કર્યો એટલે ભગવાન મહાવીર કહે તમારે નરકની ગતિ છે. હું તમારો ભક્ત, પરમ ભક્ત, ને મારે આવી નરકની ગતિ? સમકિતના ધણી, કરેલા કર્મ બધાને ભોગવવા પડે કે. પછી બહુ લાંબી વાત છે કે આ કેમ ટળે નરક? તો કે ટળે જ નહીં, તે નિકાચિત બાંધ્યું છે. તો કે ના, મને ઉપાય બતાવો. પછી ઉપાય બતાવે છે એનું સમાધાન કરવા માટે કે પુણ્યાશ્રાવકની એક સામાયિકનું પુણ્ય લઈ આવો, કે તારી કપિલા દાસી દાન આપે, કે કાળ થોરીક કસાઈ છે ને તારા નગરમાં, એ એક દિવસ ખાલી પાડાનો વધ ન કરે, અને કાં તો એક નાનામાં નાનો નિયમ પાળતું, પચકાણ લે આજનો દિવસ. એને પચકાણ લીધું, બોર નહીં ખાવ. સાંજે કોઈક દરબારમાં આવીને બતાવે કેવા સરસ બોર, તો એક ચાખી લીધું એટલે પતી ગયું, તૂટી ગયું. પણ સમકિત હતું, પણ નરકે તો જવું જ પડ્યું. એટલે ભગવાન ઉદ્દેશીને કહે નહીં, પણ આ ભક્ત હતા સમકિતના ધણી એટલે એટલે કહ્યું. એટલે કૃપાળુદેવ ગાંધીજીને કહેતા નથી, પણ કે જેણે આત્મહિત ઈચ્છવું હોય એણે સર્પને મરાય નહીં. પોતે આત્મા છે, પોતે શરીર નથી, એમ એને સમજાણું છે. તો શરીર જતું કરે ને આત્મા રાખી મૂકે ને, અને સર્પને મારશે તો આત્મા ધર્મ વયો જશે. એ ધર્મ અર્થે અહીંયા દેહને છાંડે પણ નહીં ધર્મ. આખું ગણિત એ નાના પેરેગ્રાફમાં કૃપાળુદેવ ગાંધીજીને સમજાવે છે. હવે કહે છે જેણે આત્મહિત ઈચ્છવું હોય તેણે તો ત્યાં પોતાના દેહને જતો કરવો જ યોગ્ય છે. કદાપી આત્મહિત ઈચ્છવું ન હોય તો તેણે કેમ કરવું? ગાંધીજીને વિકલ્પ, ના મારે આત્માર્થ નથી કરવો. અથવા ગાંધીજી એમ વકીલ હતા, એમ કે મારે આત્માનું કલ્યાણ નથી કરવું તો મારે સર્પને મારી નાખવો નહીં. તો આપણે શું જવાબ અપાય? એટલે કૃપાળુદેવ જવાબ આપે છે. આ પ્રશ્ને કૃપાળુદેવ જ ઉઠાવ્યો, કેમ કે સામેવાળા વકીલ હતા ને, કે ફરીવાર વળતી ટપાલે પૂછશે પાછું કે મારે આત્મહિતનું કંઈ વાત નથી, તે ધર્મ બરમની નહીં, સર્પ આવે છે મારું શું કરવું કયો તો. એટલે કૃપાળુદેવ આગળથી જ ખુલાસો કરી દે છે. કદાપી આત્મહિત ઈચ્છવું ન હોય તેણે કેમ કરવું? તેનો ઉત્તર એ જ અપાય કે તેણે નરક આદિમાં પરિભ્રમણ કરવું. પણ પૂર્ણવિરામ નથી, અર્ધવિરામ મૂક્યો, ત્યાં પૂરું નથી કર્યો જવાબ. તેણે નરક આદિમાં પરિભ્રમણ અર્થાત સર્પને મારવો એવો ઉપદેશ ક્યાંથી અમે કરી શકીએ કે? એટલે કૃપાળુદેવ ગાંધીજીને એમ કેમ કે તમે સર્પને મારો નરકે જાઓ.
જ્ઞાની કરે એવું કે કે સર્પને મારો અંદર કે જાઓ તમ તારે, એટલે હમણાં જીવી જાઓ બે પાંચ વર્ષ પછી આ શાશ્વત તો નથી, દેહ અનિત્ય છે, એટલે આજ નહીં તો કાલે તો મરવાના જ છો. તો જ્ઞાની એમ કે કે હમણાં સાપને મારી નાખો અને પછી નરકે વયા જાઓ. એટલે કહે છે જેણે આત્મિત ઈચ્છું ન હોય તેણે કેમ કરવું? તો તેનો ઉત્તર એ જ અપાય કે તેણે નરક આદિમાં પરિભ્રમણ કરવું અર્થાત સર્પને મારવો એવો ઉપદેશ ક્યાંથી કરી શકીએ અમે? કે અમારાથી કેમ કહેવાય? અનાર્ય વૃત્તિ હોય તો મારવાનો ઉપદેશ કરાય. તો ગાંધીજી આર્ય છે, આર્ય પ્રદેશના. આર્ય પુરુષ એટલે સજ્જન માણસ, સદાચારી, ઊંચી કક્ષાના પુરુષ, જેને ધર્મ જોઈએ છે એ આર્ય કહેવાય. કે અનાર્ય વૃત્તિ હોય તો મારવાનો ઉપદેશ કરે. હવે તમે તો મોક્ષ ને પુનર્જન્મ ને પાપ પુણ્યની વાત કરો છો, તમે ક્યાં અનાર્ય છો? તમે તો આર્ય છો. અનાર્ય વૃત્તિ હોય તો મારવાનો ઉપદેશ કરાય, તે તો અમને તમને સપને પણ ન હોય એ જ ઈચ્છવા યોગ્ય છે. એટલે આવી અનાર્ય વૃત્તિ કે બીજા જીવને જાણી કરીને મારી નાખો, આવી વૃત્તિ તમને અમને સપનામાંય ન હોય કે. એટલે સાપને મારવાના કે ન મારવાના એ વિચાર નહીં, સપનામાં પણ આ ઈચ્છા ન હોય મારવાની કે. એટલે શું, સાપ કરડવા દો. હવે સંક્ષેપમાં ઉત્તરો લખી પત્ર પૂરો કરું છું. બધું લંબાણમાં બધું સમજાવ્યું, પણ તોય કે જે રૂબરૂ મળશો તો વધારે લંબાણમાં સમજાવીશ. એટલે કે સંક્ષેપમાં આત્મસિદ્ધિમાં લખ્યું ને બધું જ કહી દીધું આત્મસિદ્ધિમાં, પછી કહે છે સમજાવ્યો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ. હવે સંક્ષેપમાં ઉત્તરો લખી પત્ર પૂરું કરું છું. ષટ દર્શન સમુચ્ચય વિશેષ સમજવાનો યત્ન કરશો. ષટ દર્શન સમુચ્ચય એટલે છ દર્શન, જૈન અને જૈન સિવાયના બધા, બૌદ્ધ, વેદ, સાંખ્ય, યોગ, ન્યાયિક. આ હરિભદ્ર સૂરીએ રચેલો ગ્રંથ છે. હરિભદ્ર સૂરી પોતે જન્મે જૈન નહોતા, બ્રાહ્મણ હતા, આચાર્ય હતા મોટા બ્રાહ્મણ. પછી પાછા જૈનમાં આવે છે, પછી પાછા બ્રાહ્મણમાં જાય છે, પછી પાછા જૈનમાં આવે છે. એટલે બૌદ્ધમાં જાય, જૈનમાં જાય, ફરે. એટલું બહુ ક્ષયોપશમ હતો. અને એણે પછી તો ચૌદસો ને ચુમ્માલીસ ગ્રંથો રચેલા છે. ગોપાલદેવે વખાણ્યા છે ને હરિભદ્ર સૂરી. એણે ષટદર્શન સમુચ્ચય વિશેષ સમજવાનો યત્ન કરજો. આપણે જે આઠ દ્રષ્ટિની સજ્જાઈ બોલે છે ને એ પણ ષટદર્શન સમુચ્ચય એવો બીજો છે, યોગ દ્રષ્ટિ સમુચ્ચય ગ્રંથ રચ્યો છે એણે, એનો ભાગ છે. સમ્રાદિત્ય કેવળીની જે વાત આવે છે એ પણ હરિભદ્ર સૂર્યે રચેલી વાત છે.
એક હજાર ચારસો પુસ્તક રચવા એટલે શું કહેવાય? બધા અઘરા અઘરા. ષડદર્શન સમુચ્ચય વિશેષ સમજવાનો યત્ન કરશો. એટલે કૃપાળુદેવે પોસ્ટ મારફતે ગાંધીજીને ષડદર્શન સમુચ્ચય મોકલેલો ત્યાં ડરબન. એટલે એમને કહ્યું કે જૈન સાચું છે કે મહાવીરને માનવા માંડો, કે નવકાર મંત્ર પાકો કરી લ્યો, લોગસ પાકો કરી લ્યો. પણ છ દર્શનને ત્રાજવે તોડ્યા છે હરિભદ્ર સુરી, અને બધું વાંચે એટલે પોતાની મેળે એને ખબર પડે કે જૈન ધર્મ સાચો છે. વિતરાગનો કહેલો પરમ શાંતમાં રસમાં પૂર્ણ સત્ય છે, પછી એમ ખબર પડે એને. અને ગાંધીજી તો વિચક્ષણ હતા, ભણેલા ગણેલા હતા, ક્ષયોપશમી હતા કે આ વાંચો તમે, કે છે વિશેષ સમજવાનો યત્ન કરશો. એ વાંચી લીધો એમ નહીં, હજી પાછા સમજજો એમાં. એ સમજે એટલે એને ખબર પડી જાય કે વિતરાગનો ધર્મ સાચો ધર્મ છે. બાકી ઘણા બધા ધર્મ સારા છે પણ અપૂર્ણ છે, સો ટકા નથી, આ સો ટકા છે. એટલે વેદાંત કંઈ ખોટું નથી સાવ, બ્રહ્મ સત્ય જગત મિથ્યા બહુ સારો ઉપદેશ છે કે આત્મા એ જ, બાકી બધું મિથ્યા, તો સાચું જ છે. પણ બીજું બાજુ પાછી ગડ ગડબડ છે, એટલે પૂર્ણ નથી કોઈ દર્શન. કૃપાળુદેવે ત્રાજવે તોડ્યા. હરિભદ્ર સૂર્યે લંબાણપૂર્વક વાત વાત કરી કે જૈન શા માટે સાચું છે, જૈન શા માટે પૂર્ણ દર્શન કહો છો, વેદને પૂર્ણ કેમ નથી કહેતા, બૌદ્ધને પૂર્ણ કેમ નથી કહેતા? એના કારણો સાથે દલીલ કરીને સમજાવ્યું છે કે સામે જિજ્ઞાસુ જે હોય ત્યાગી વૈરાગી એ સમજી જાય અને જૈન થઈ જાય. પછી પોતે થઈ ગયા ને, પોતે બ્રાહ્મણ જ હતા, પોતે જૈનને માનતા જ નહીં. એણે તો એવી પ્રતિજ્ઞા લીધેલી, એટલા પંડિત પંડિત મહા મહા પંડિત હતા ઉપાધ્યાય એવા કે મને કોઈ સંસ્કૃતનું કંઈ બોલે, પ્રશ્ન પૂછે, મને ન સમજાય, એનો હું શિષ્ય થઈ જાઉં. પછી એકવાર સવારે નીકળતા ઠલ્લે જતા હતા, એમાં જૈનના ઉપાશ્રયની બાજુમાંથી ગયા. મહાસતીજીઓ એના ગુરુએ વાચના આપી હોય એ અભ્યાસ કરતા હતા સાધ્વીઓ. એમાં ચક્કી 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 એવું બધું આવે. એટલે ત્રિષષ્ઠી શલાક પુરુષમાં છે ને કે તીર્થંકર, ચક્રવર્તી, વાસુદેવ, પ્રસિવાસુદેવ, બળદેવ એવું બધું થાય શલાકા પુરુષ. એમાં ચક્રવર્તી ક્યારે થાય? એક સાથે એક થાય, બે થાય, વચમાં કેટલો ગેપ રહે, વચમાં વાસુદેવ થાય કે નહીં, એટલે આખો શ્લોક છે એવો. ચક્કી ચક્કી આવે એટલે આ સાંભળી જાય છે કે આ ચક્કી ચક્કી શું બોલે છે સમજાતું નથી, પણ અભિમાન પુષ્કળ કે મને કોણ હરાવી શકે. એટલે એ ત્યાં ઊભા રહે છે ને જુએ છે, મા સતીજીને પૂછે છે આ ચક્કી ચક્કી શું કરો છો, કે કંઈ ખબર તો પડતી નથી. એટલે મા સતીજી એટલા ઠરેલા હતા, ઉચ્ચ કક્ષાના હતા. એ એ કહે છે એને હરિભદ્ર સૂરીને કે આપણે જ્યારે હજી અધૂરા હોય ને ત્યારે આપણને ચક્કી ચક્કી લાગે, જ્યારે સમજાશે ને ત્યારે બધું ખબર પડશે. આની સામે કોઈ આવું બોલે એટલે દૂધનો ફળ બેસી ગયો.
તો તમે સમજો છો? તો કે આ તમારા ગુરુએ વાચના આપી છે એ અમે કરી છે, એનો અર્થ કહે છે આ ચક્રવર્તી આ શ્લોકનો. સમજ્યા નહોતા હરિભદ્ર સુરી. મને આ સંસ્કૃત ન સમજાણું કે આ બે લીટી. ત્યારથી આખી જિંદગી યાકિની મહત્તરા સુત, એનો હું છોકરો છું એમ એણે પ્રતિજ્ઞા લીધેલી કે જે કંઈ બોલે શ્લોક ને હું અર્થ ન કરી શકું એનો હું શિષ્ય થઈ જઈશ. એટલે જ્યાં ત્યાં એ લખે બધા ચૌદસો પુસ્તક લખે ને એમાં પોતાનું નામ લખે યાકિની મહત્તરા સુત, હું એનો દીકરો છું એ યાકિનીમાં. મને મને તમારો ચેલો કરો. અમે જૈન સાધ્વી છીએ કે અમે ચેલા ન કરીએ, મારા ગુરુજી પાસે જાઓ. અમે સ્ત્રી છીએ તો સ્ત્રીને વ્રત આપીએ, પુરુષ પુરુષને વ્રત આપે. તમે પુરુષ છો એટલે હું તમારી ગુરુ ન, તમે મારા મા છો, ગુરુમાં છો, તો કે ના, ત્યાં જાઓ. એને ગુરુ પાસે મોકલે છે, એને જૈન દીક્ષા લે છે. પછી પછી આ બધી રચના કરે છે. યાકિની મહત્તરા સૂત્ર લખે પછી. હવે સંક્ષેપમાં ઉત્તરો લખી ષડ દર્શન સમુચય વિશેષ સમજવાનો યત્ન કરશો. આ પ્રશ્નના ઉત્તરમાં મારા લખાણના સંકોચથી તમને સમજવું વિશેષ મૂંઝવણવાળું થાય એવું ક્યાંય પણ હોય, એટલે મેં ટૂંકામાં લખ્યું છે, એટલે તમને કદાચ ન સમજાય કે મૂંઝવણ થાય તો પણ વિશેષતાથી વિચારશો. હમણાં ન સમજો તો આ ષડ દર્શન સમુચય વિચારજો, અને મેં જે જવાબ લખ્યા છે બધા એ ફરી ફરીને વાંચજો ને વિચારજો. એમ એકવાર વાંચે તો કાંઈ ઇતિહાસ પૂરો, ભૂગોળ પૂરો એમ ન થઈ જાય કંઈ. એટલે ગાંધીજીને કહે ફરી ફરી વાર વાંચજો અને વિચારજો આ જવાબ, મૂંઝવણ થાય તો કે ના કંઈ સમજાતું નથી તો ફરી વાર વાંચો. ફરી ફરીને વાંચે ને એક ઉપર લખ્યું છે એક સ્થળે કે સાત વાર વાંચે એટલે જ્ઞાન આવણીય ક્રમનો ક્ષયોપશમ થાય અને સમજાવવા માંડે, પછી પાકું થઈ જાય, યાદ રહી જાય. વિશેષતાથી વિચારજો અને કંઈ પણ પત્ર દ્વારા એ પૂછવા જેવું લાગે તો પૂછશો. બધું સમજાઈ જાય તો કંઈ નહીં પૂછતા, અને પૂછવા જેવું લાગે તો પૂછજો અમને. તો ઘણું કરીને તેનો ઉત્તર લખે છે, ઘણું કરીને. એટલે હું ઉદય લખવાનો છે તો લખીશ, નહીં તો ન પણ લખું. ન પણ લખું તો પાછા વિકલ્પ નહીં કરતા, રિસાય નહીં જતા. અમારે લખવાનો ઉદય છે તો લખશું, નહીં તો નહીં લખીએ. ઘણું કરીને લખશું કે તમને વિશેષ સમાગમે સમાધાન થાય તે વધારે યોગ્ય લાગે છે. હવે વધારે જાણવું હોય ને તો રૂબરૂ થાજો કે આમને સામને મળશું ને પછી તમને બધું સમજાવશું કે એમ કરીને ભવિષ્ય માટે એને કહી દીધું કે તમારે હજી સત્સંગ પરમ સત્સંગની જરૂર છે અને તમે આવો તો ભલે આવો, અમારે કોઈ સંપ્રદાયનો આગ્રહ નથી. આમ આ સત્યાવીસ પ્રશ્નના જવાબ મેં ક્યાંય જૈન થઈ જાઓ, દેરાસર જવા માટે વાત નથી કરી એની, પણ બધી વાત મૂળ તો એ જ છે કે વિતરાગ ધર્મ સાચો છે. રામની વાત કરી, કૃષ્ણની વાત કરી, ઈસુ ખ્રિસ્તની વાત કરી, મુસલમાનની વાત કરી, બૌદ્ધની વાત કરી, એટલે બધું આવી જ ગયું ને. વેદની વાત કરી, પુરાણની વાત કરી, છેલ્લે વધ્યું શું બધું છે? જૈન ધર્મ સાચો છે, પણ વ્યવસ્થિત રીતે ખંડન મંડન કર્યા વગર શાંતિથી ગાંધીજીને સમજાવ્યું. કારણ કે ભણેલા હતા ને વકીલ હતા, પાછા ફંટાઈ જાય જીવનું અહિત થાય. એટલે જ્ઞાનની પરમ સ્ત્રોત સામેવાળાને સમાધાન થાય એ રીતે જવાબ આપે. સાપ કરડવા આવે શું કરવું એનો તો જવાબ આપ્યો, બધું શું માનવું એનો પણ જવાબ આપ્યો. અને પછી રૂબરૂ આવજો એટલે વિશેષ સમા સમાગમે સમાધાન થાય એ વધારે યોગ્ય છે. લિખિતન આત્મ સ્વરૂપને વિશે નિત્ય નિષ્ઠાના હેતુભૂત. આત્મા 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 અમારે એ જ જોઈએ છે કે તમને આત્માને જાણવાની જિજ્ઞાસા છે, અમારે એ જ છે કે એટલે તમે આપણે સરખે સરખે આવજો તમે, એટલે સીધા ગુરુ નથી થઈ જતા. લિખિતન આત્મ સ્વરૂપને વિશે નિત્ય નિષ્ઠાના હેતુભૂત એવા વિચારની ચિંતામાં ન રહે. હું આખો દિવસ આત્માની ચિંતામાં છું કે આત્મા આત્મા આત્મા, સહજ આત્મ સ્વરૂપ કેમ થઈ જવું, હું એનું જ ચિંતન કરું છું. રાયચંદના પ્રણામ. આટલું બધું સમજાવે છે, શીખવાડે છે, પછી કહે છે ન સમજાય તો પૂછજો, ન સમજાય તો પછી રૂબરૂ આવજો તો હું તમને સમજાવીશ. પછી વિનય બતાવે છે રાયચંદના પ્રણામ. એ સૌભાગભાઈને કે અંબાલાલભાઈને કે એમ લખે ત્યાં લખે સહજ આત્મ સ્વરૂપ. એટલે ગાંધીજીને હજી મૂળ માર્ગ સમજાવવો છે. કોઈ પામે મુમુક્ષુ વાત એટલે લખે છે રાયચંદના પ્રણામ. એટલે એમ ન લાગે કે હું ચેલો ને આ ગુરુ. એટલે થોડુંક પણ એવું થાય ભણેલા ગણેલા કે આ તો મને શીખવાડે છે, એટલે પોતાનો અહમ ગવાય, પછી પૂછતો જ બંધ થઈ જાય કે મને બધું ખબર છે. ઇન્દ્રભૂતિ કંઈ પૂછવા નહોતા ગયા ભગવાન મહાવીરને, ઝઘડો કરવા જ ગયા હતા. જોઉં તો ખરો આ કોણ બાવાજી આવ્યા છે કે બધા દેવ લોકો મારો યજ્ઞ છોડીને એની પાસે જાય છે, નક્કી કે વિદ્યાવાળા અજમાવે છે કે છેતરે છે. પૂછ ઝઘડો કરવા જ ગયેલા. તો ત્યારે ભગવાન મહાવીર તો કેવળ જ્ઞાની હતા, એને ખબર હતી કે આ શા માટે આવ્યા છે. તો કીધું નહીં એમ તમે ઝઘડો કરવા આવ્યો છો, શાંતિથી કીધું આવો ઇન્દ્રભૂતિ ગૌતમ, વયા જાઓ સીધા, શું જ્ઞાન વગર આવ્યો છે એમ ન કીધું, આવો ઇન્દ્રભૂતિ ગૌતમ એમ કરીને સમજાવ્યું ધીરેકથી. તમને આત્મા છે કે નહીં એ શંકા છે કે નહીં એમ કરીને ઠરાવી દીધા. એ ગાંધીજીને કૃપાળુદેવ એવી રીતે કહે છે કે રાયચંદના પ્રણામ, તમે તારે પૂછો અમને મળો. એટલે પત્ર પૂરો થાય છે. સત્યાવીસ પ્રશ્નો છે, એક એક પ્રશ્નના પેટા વિભાગ ગણીએ ને તો એક બે એક બે કરતાં સત્યાવીસ ચોપન સાઠ સિત્તેર જેટલા સવાલના જવાબ છે આમાં. કે એક એક પ્રશ્નમાં ત્રણ ત્રણ પાછા પેટા પ્રશ્નો હોય. કૃપાળુદેવ બધા જવાબ આપી દીધા છે. વકીલ સાથે કૃપાળુદેવને બહુ પનારો પડેલો. મોહનલાલ કરમચંદ ગાંધી એટલે ગાંધીજી વકીલ, રેવાશંકર જગજીવન વકીલ, પ્રાણજીવન મહેતા એ કાકાજી સસરા એ પણ એ પણ ડૉક્ટર હતા, સાથે વકીલે હતા એ. નવલચંદ ડોસા વકીલ, દારસીભાઈ દસ વર્ષથી હતા, દારસીભાઈ વકીલ હતા. અંબાલાલભાઈના પિતા લાલચંદ બાપા વકીલ, ઈડર ક્ષેત્રે ગયેલા ત્યાંય વકીલ મળેલા. વકીલો બધા બહુ મળતા. વસો ક્ષેત્રે ઉતરેલા પંચદેશન લેખક પુંજાભાઈ સોમેશ્વર ભટ્ટ પછી વકીલ હતા એ. સાત આઠ વકીલ સાથે, વકીલ સાથે બહુ પનારો, પણ પણ કોઈ વકીલને ખબર નહીં, બધા પૂછતા કૃપાળુદેવને. આ વકીલના વકીલ હતા, બધાને સમજાવી દેતા. પછી સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.